સુરતમાં તસ્કરો બેફામ બની રહ્યા છે. વાહનોની ચોરી થવાની ફરિયાદ તો પોલીસ ચોપડે નોંધાઈ રહી છે, પરંતુ હવે તો હાથ લારીઓ પણ સુરક્ષિત નથી. સુરતના ઉધના વિસ્તારમાં એક હાથ લારીની ચોરી થવાની ઘટના સામે આવી છે. બે ઈસમો રેકી કર્યા બાદ લારીની ચોરી કરી જતા સીસીટીવીમાં કેદ થયા છે. સુરત શહેરમાં તસ્કરો બેફામ બની રહ્યા છે. લોકોના ઘરમાં અને ઓફિસોમાં સાથે વાહનોની ચોરીની ફરિયાદો નોંધાઈ રહી છે, પરંતુ હવે તસ્કરો લારીની પણ છોડતા નથી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ કાશીનગરમાં એક હાથ લારીની ચોરી થઈ હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. લારી માલિક દ્વારા સવારે લારી નહીં મળતા ત્યાં લાગેલ સીસીટીવીમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. તો લારી માલિક પણ ચોંકી ગયા હતા અને બે ઈસમો રેકી કર્યા બાદ લારીની ચોરી કરી જતા દેખાયા છે. લારી ચોરીની આ સમગ્ર ઘટનાને સીસીટીવીમાં કેદ થતાં પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો થોડા દિવસ અગાઉ પણ આવી જ રીતે એક સ્પોર્ટ્સ સાયકલની ચોરીની ઘટના પણ બની હતી, જેમાં પણ અજાણ્યા ઈસમે રેકી કર્યા બાદ સ્પોર્ટ્સ સાયકલની ચોરી કરી હતી. હાલ તો બનાવને લઈ ઉધના પોલીસમાં ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.